કાર ડેકોરના વેપારી સાથે રૂપિયા 70,000ની છેતરપિંડી કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આરોપીને ઝડપી લીધો. નવાપરા વિસ્તારમાં આવેલા RM કાર ડેકોરના માલિક રહેમત ખાન મોહમ્મદ ખાન પઠાણ સાથે વિજયભાઈ ગોરધનભાઈ માંડકલિયા નામના વ્યક્તિએ રૂપિયા 70,000ની છેતરપિંડી કરી હોવાની રહેમત ખાન પઠાણે ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે વિજયભાઈ ગોરધનભાઈ માંડલિકને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા, વયો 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 વયો.
મારું નામ પઠાણ રહેમત ખાન મોહમ્મદ ખાન છે. ભાવનગર રહેવાસી છું. નવાપરા કબ્રસ્તાનની અંદર મારે ઓટો ઇલેક્ટ્રિશિયનની ગેરેજ છે. તેમાં અવારનવાર માંડલિક વિજય ગોરધનભાઈ કરીને વ્યક્તિ આવેલ ને 1.5થી 2 વર્ષથી કામ કરાવેલ. વિશ્વાસુ કરાવી આગળથી એને એવી જણાવ્યું કે મને મારા વાઈફનો જન્મદિવસ હોવાથી મને તારા ક્રેડિટ કાર્ડ ઉપર મોબાઈલ અપાવો, જેથી મને સાથે લઈ જઈ ને ક્રેડિટ કાર્ડના પૈસા જે મોબાઈલ ન લીધા અને એમાંથી પૂરા ફૂલ સ્વાઇપ મારીને મારા પૈસા ઉપાડી લીધેલ છે. હાલ ઈ જ એની વાટાઘાટી કરતાં એણે મને ચેક આપેલો છે. ચેકમાંથી મેં નેગોશિયેબલનો કોર્ટમાં કેસ કરેલ છે. કેસમાં એમના ફાધરે આવેલને જણાવીને કે અમારા કૈયામાં નથી વિજય ગોરધનભાઈ માંડલી, અમને કોઈ જાતની હવે તકલીફ ન આવે એ હવે આગળની કાળજી કરજો.
અત્યારે ક્યાં છે એ ભાઈ?
અત્યારે ભરતનગર પોલીસ સ્ટેશનમાં અત્યારે પકડાયેલ છે. 3:30થી 4 વાગે એ લોકો એમને હાજર કરવાના છે.
અને તમારી હારે કેટલું ફ્રોડ થયું છે?
મારા 70,000 રૂપિયા ક્રેડિટ કાર્ડમાંથી કેશ કરી ગયો છે અને બાકીના કામના લાખેક રૂપિયા બાકી છે.
અને આવું કેટલા લોકો હારે થયું હશે?
આ માનો ને 20થી 25 જણા જેટલા આમાં બહુ ગરીબ માણસો બધા આવી ગયા છે અને બધા એના બહુ પૈસા લઈ ગયો છે. ને વાત મળતા મને તો એવું લાગે છે કે મારા પૈસા ખુદના ઓછા છે ને બીજાના વધારે છે. લોભામણી લાલચો આપી ને એવી વાતો કરી કરીને બધા પાસેથી પૈસા લઈ લીધેલ છે.
આ ભાઈ ક્યાં રહી છે?
આ ભાઈ રહીએ છે હાદાનગરમાં રામજી મંદિરની બાજુમાં, વિજય માટલો કરીને એને ઓળખે છે બધા. ને અત્યારથી 3થી 6 મહિનાથી ફરાર હતો. અત્યારે હાલમાં ભરતનગર પોલીસ સ્ટેશનમાં એને પકડાયેલ છે.
પોલીસે શું કીધું? ફરિયાદ દાખલ થઈ છે? કઈ રીતનું છે?
ને એવું કોઈ નિવેદનમાં અમને જાણવા મળેલ નથી.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ જ છે કે અત્યારે ભરતનગરથી જે છોડે પછી અમારી જે અરજી છે ને પોલીસ કેસ કરેલ છે ને કોર્ટમાં જે કેસ હાલે છે એના ઓલાથી એને પકડે પોલીસ, જે તે પોલીસ સ્ટેશન લાગતી હોય ને એને અરેસ્ટ કરીને આગળની તપાસ કરે.